રામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો હસતું રાખો મુખ, ના લાવો તમે દિલમાં દુઃખ, સાથ હતો એટલો આપણો જોડે રે રહ્યા. તો કહેવાય છે કે દરેક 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 વ્યક્તિ હોય છે, તો દરેક વ્યક્તિઓના જીવનમાં ઘણી બધી એવી અલગ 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 કહેવાય કે ઘટનાઓ ઘટતી હોય છે. તો અમારા જીવનમાં પણ આજે સરસ મજાની એવી ઘટના ઘટી ગઈ હતી, પણ અમે શાંતિથી બેઠા હતા, કારણ કે આજે ગયા હતા એક જગ્યાએ મહેમાન ગતિએ, અને મહેમાન ગતિ જઈ અને હોઈ ગયા 4 વાગે. તે જાગ્યા હતા 11 વાગે. 11 વાગે જાગી અને શાંતિથી નહીં ધોઈ, ચા પાણી નાસ્તો બાસ્તો કરી અને આવતા રહ્યા પાછા ઘરે. ઘરે આવી અને ઘડીક ઘરે રહ્યા અને દુકાને પાછા આવ્યા. દુકાને આવીને કામ ચાલુ હતું તારનું, હવે કામ પત્યું છે. વાગી ગયા છે 9:45 વાગવા આવ્યા છે અને આપણે હવે વિડીયો બનાવવાનું યાદ આવ્યું. યાદ તો આપણે હતું પણ ટાઈમ નહોતો, એટલે હવે આપણે બનાવી દઈએ વિડીયો, જેથી કરી અને આપણે જે રોજના વિડીયોનો ટાર્ગેટ છે એ ટાર્ગેટ ચૂકાઈ ના જવાય, એના માટે થઈને જુઓ અત્યારે હવે તો મળીએ તમને હવે એક નવા બ્લોગમાં.